તાપી જિલ્લામાં ભારે વરસાદના પગલે નુકસાનગ્રસ્ત રસ્તા અને કોઝવેની મરમ્મત માટે ખડેપગે કામગીરી કરતું માર્ગ મકાન વિભાગ. સમગ્ર ગુજરાત રાજ્ય સહિત તાપી જિલ્લામાં ભારે વરસાદના પગલે જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. તાપી જિલ્લામાં ભારે વરસાદ પડવાના કારણે માર્ગ અને મકાન વિભાગ હસ્તગત સ્ટેટ અને પંચાયતના કેટલાક રસ્તાઓને નુકસાન થયેલ હતું. વાહન વ્યવહાર પૂર્વવત કરતા તાપી માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે. જિલ્લામાં હાઈવે તથા ગ્રામ્ય રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે, ત્યારે વરસાદી આફતથી Jetwadi road, Khurdi road, Balpur causeway, Kalavyara causeway અને road, Besaniya road, Limadla road, Magarkui Dadakvana road, Pervad road approach, સેવા સદનથી મુસા રોડ સહિત તાપી જિલ્લામાં અન્ય નાના મોટા રોડ રસ્તાઓને નુકસાન પહોંચતા માર્ગ મકાન વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી સમારકામ હાથ ધરીને વાહન વ્યવહાર પુનઃ શરૂ કરવામાં આવી રહ્યો છે. જેના માટે જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ, ચોવીસ કલાક કાર્યરત જિલ્લા ડિઝાસ્ટર ટીમ અને તાપી જિલ્લા તંત્ર તમામની સરાહના કરવી યોગ્ય છે.